કાંકરેજ તાલુકાના કંબોઈ વાલમણી પાટી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ગંગારામભાઈ જે દેસાઈનો વિધિવત વિદાય સમારંભ યોજાયો. તારીખ 5/4/2025ના દિવસે બાલીસણા ગામના વતની 37 વર્ષથી કંબોઈ વાલમલી પાટી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે સેવા આપતા એવા જે શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન કર્યું છે. વહીવટી કોઠાસૂઝ, કાર્ય કરવાની ધગસ, સતત પ્રવૃત્તિ લક્ષ્ય શિક્ષણ થકી શાળાના બાળકોને જીવન વિકાસના પાઠ શીખવ્યા છે. ઉત્તમ વિચારો થકી ગામ અને શાળાને પ્રગતિના પથ પર લઈ જઈ શાળાના બાળકો, વાલીગણ અને શિક્ષકોના હૃદયમાં ઊંચું સ્થાન પામી અભિનંદનને પાત્ર બન્યા. સતત શાળા અને ગ્રામજનો માટે એક માર્ગદર્શક, સરસ્વતીના પરમ ઉપાસક અને પ્રજ્ઞાવાન તથા પરમ વંદનીય એવા ગંગારામભાઈ જે દેસાઈ તેમના વયમર્યાદાના લીધે નિવૃત્ત થયા હોવાના લીધે કંબોઈ વાલમણી પાટી પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ તેમજ શિક્ષકગણ અને ગ્રામ લોકો દ્વારા હર્ષોલ્લાસથી વિદાય કરાયા. રિપોર્ટર ધારસી સોલંકી, કાંકરેજ.